surat શહેરમાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી જોવા મળી રહી છે. લોકો બાપાના ઉત્સવમાં અવનવી થીમ અને લોકજાગૃતિ સંદેશ સાથે ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આ બધાની વચ્ચે સુરતમાં એક અનોખા મોદી ભક્ત જોવા મળ્યા છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા Pradeep Modi દ્વારા અનોખી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રતિમા તૈયાર કરીને તેની સ્થાપના કરવામાં આવી છે. આ મોદી ભક્તે ગણેશ ઉત્સવની સાથે જ Ganpati બાપાની જેમ પ્રધાનમંત્રીને દેશના વિઘ્નહર્તા તરીકે દર્શાવી વિઘ્નહર્તા પ્રધાનમંત્રી તરીકે સ્થાપના કરી છે. પ્રધાનમંત્રીની પ્રતિમાની સ્થાપનાની સાથે મોદી ભક્ત દ્વારા વિશાળ પોસ્ટર લગાવી તેમાં પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવેલ વિવિધ કાર્યોની ઝાંખી દર્શાવી છે. જેમાં સ્થાપકનું કહેવું છે કે સમગ્ર વિશ્વના વિઘ્નો Ganpati બાપા દૂર કરે છે, તેવી જ રીતે આપણા દેશના લોકોના વિઘ્નહર્તા નરેન્દ્ર મોદી વિવિધ યોજનાઓ થકી વિઘ્ન દૂર કરી રહ્યા છે. જેમાં PM Modi દ્વારા કાશ્મીરમાં ત્રણસો સિત્તેરની કલમ હટાવી એ સૌથી મોટું વિઘ્ન દૂર કર્યું, તેમજ વર્ષોથી રામ મંદિર આડે આવતા વિઘ્નો દૂર કર્યા છે અને એંસી કરોડ ગરીબોને અનાજ આપી સહાય કરી જેવા અનેક કાર્યો કરીને દેશના વિઘ્નહર્તા બન્યા છે. મોદી ભક્ત પ્રદીપ મોરીએ બનાવેલ પ્રતિમામાં પણ વિશેષતા જોવા મળી છે. આ પ્રતિમા વેસ્ટ પ્લાસ્ટિકમાંથી તૈયાર કરવામાં આવી છે. સોસાયટી અને તેમની આસપાસમાંથી વેસ્ટ પ્લાસ્ટિક એકત્ર કરીને પ્રધાનમંત્રીની સાડા ત્રણથી ચાર ફૂટ ઊંચાઈ જેવી પ્રતિમા તૈયાર કરવામાં આવી છે. આ પ્રતિમાને બનાવવામાં છ થી સાત જેટલા કારીગરો અને છ થી સાત મહિના જેટલો સમય લાગ્યો છે. તેમજ પીએમ મોદીના જન્મદિવસ અને Ganpati બાપાના વિસર્જનનો દિવસ સત્તર સપ્ટેમ્બર એ સમાન છે, ત્યારે સમગ્ર શહેરમાં એક તરફ ગણેશ વિસર્જનને લઈ બાપાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવશે, જ્યારે મોદીની આ મૂર્તિનું વિસર્જનના દિવસે વિસર્જન ન કરી કોઈ જાહેર સ્થળે સ્થાપિત કરવામાં આવશે.